ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. હજી યાર કપાસનું કામ તો પૂરું થઈ ગયું, પણ હવે કપાસના જે સાંઠીઓ હોય ને એને ખેંચીને પાથરા કરી લીધા. હવે એને હારવાનું કામ ચાલુ છે. અત્યારે હું લોકેશનમાંથી જ આવી ગયો. વાગી ગયા સવારના આઠ. ધડબડાટી બોલાવી નાખી આટી ખબ ખબ. હજી તો રહ્યા હારવાનો. તમે જવા દો મિત્રો, કામ કરી કરીને ગાભા કાઢી નાખ્યા. હમ હમ મજા આવી ગઈ કાલે કામ કરવાની, પણ થાકી એટલા જ હતા કાલે. થાકી એટલે તમે એમ જો કે વાત પૂછોમાં કે જાણે ખાવું જ નથી, હુઈ જાવ, ખાતે ખાતે હુઈ જાય એવા થાકી ગયા. હાથી વજનવાળી એવી છે ભાઈ, હલાતું નથી લઈને. આવો ને મદદ કરવા, મજા છે થોડીક, તમારી નસું છૂટીઓ પડી જાય. ઘડીક આવો તો મજા આવે. તમને શું લાગે મિત્રો, કેમ હું હાટ્યું હારું એમ જોઈ લો. પાથરો કેમ આવે સ્પેશિયલ ઢોળાતો ઢોળાતો આપણે હાથ પડે ને તો ઢળાઈ જાય આમાં. પણ શું કરવું યાર, કામ તો પૂરું કરવું પડે ને. ગદપનું મોડું થશે વાવા, બસ ગદપ બધા વાઈ નાખીએ, પછીની વાત પછી. કામ તો કરવું પડે ને યાર. આપણે ખેડૂને શું હોય, ખેડૂ માણસ કહેવાય. કે ખેતી તો હવાર હવારમાં શિયાળામાં ગરમી કરી નાખે, બોલો કેવો વગર. હવે આપણે આવી ગયા પાણી પીવા. અહીંયા મારા મમ્મી પાણી મૂકી ગયા, તમને બતાવું. જો ડોલ એમ પીડી, આપણે ડોલ લઈ લે, ડોલ લીધી ને પાણી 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 પીને આડી કામે પાછા સડી જાય, તડબડાટી કરી નાખીએ, બીજું કંઈ ન હોય. જો મોર બતાવો, એમ છે ને, આમાં કેરીઓ આવે રાખી જીરીક જીરીક એટલે યાર. તમને યાર બગીચાનો વ્યૂ બતાવું થોડોક એવો, કે આપણો બગીચો તો આવો નથી, અમારા કાકાનો બગીચો છે, પણ આપણે નકર સીન ચપાટા નાખ લઈએ એમ, કોકને એમ લાગે કે આપણો છે. શું લાગે તમને કમેન્ટ કરો, આપણે આવો બગીચો હતો યાર મારે, પણ વાવાઝોડામાં છે ને તમારા ભાઈ કાપી નાખો.
ગાભા કાઢી નાખી છે. તમને બતાવું જો, તમને એમ થાય કે નથી, મારે કલમું છે યાર, બતાવું જો, કન્ટિન્યુ રહો. આ બતાવું, કોઈને કહેતા નહીં પાછા કે કલમ છે. તો આ હુકાજી, આ હુકાજી, એને આગળ શું દેખાય? આછી આછી છે મિત્રો. બાકી જો તમારો ભાઈ આવું કામ કરે છે સવાર સવારમાં. અહીંયા પાળો લાગી ગયો, અહીંયા બધીમાં જો ધડબડાટી બોલી માંડી. હાલો, પાણી પાણી પીને પાછા કામે લાગી જાય. પૂરું કરવું યાર, બહુ ખેતરમાં કામ કરી લીધું આપણે. Farming farming continue. Finally મિત્રો કામ પૂરું થઈ ગયું હાઠિયાનું. હવે તમારો ભાઈ છૂટો. બપોરનું ટ્રેક્ટર આવવાનું છે કદાચ, મેં કીધું આવશે એટલે ખેડાવી નાખીએ. જોકે આવશે એટલે તમને બતાવવાનું છે. જોઈએ આગળ હું હું હજી કામ આવે છે. બાકી કપાનું ને હાટીઓનું કામ ફાઇનલ. ભાઈ થઈ ગયો છૂટો. તો બતાવું વ્યૂ તમને આગળનો. જો થઈ ગયો ફ્રી. અરે યાર તમારો ભાઈ યાર મૂકે નહીં, ગાભા કાઢી નાખ્યા. એવું કામ કર્યું ને મિત્રો કે હા ટાઈમને કાંઈ જોયું જ નહીં. ગમે ત્યારે ધબધબાટી બોલાવી નાખી, ત્યાં કામ પૂરું થયું. મળીએ આગળ કન્ટિન્યુ. કોને આપ્યું આ?
મારા મમ્મીએ
તાર મમ્મી આપ્યું? આ જમરૂ કોને આપ્યું?
મેં દીધું મારું માનું હતું કઈ શીખડું હતું.
એવું હતું મિત્રો. આપણા માટે જમરૂખ લઈને આવ્યો કાકાનો છોકરો. અમારો છે કાકાનો છોકરો અઘરી નટ. આગલા વ્લોગ કદાચ તમે આના જોયા હે. ખતરનાક ખોપરી હો ભાઈ, કઈ ઘટે નહીં. કા સુમિત? મિત્રો તમને એક વસ્તુ બતાવું, તમે કોઈ દી જોઈ છે? કોઈને કહેતા નહીં, બતાવો. જોઈ તમે આને? અને શું કહેવાય એને? શું કહેવાય ખબર છે તમને? પેલા શું કહેવાય? એનું નામ છે તિલક તુલસી. જોઈ હોય તો કોમેન્ટ કરજો, જેની પાસે હોય એ પણ કોમેન્ટ કરજો કે મારી પાસે છે એ. બાકી આ ફૂલ તો ઓલરેડી બધા પાસે હોય જ છે. જો યાર ઘઉંમાં લીંગરીઓ આવી ગયું, અમારે તો લીંગરી ગઈ.
પંખી તારા કઈ પૂછું તો કરો.
પંકિતા લગ્ન કરવા? પંકિતા કોણ છે?
લા પણ કાલ તો આવ્યા થઈ પંખી
હે, બહુ ગમે તને? કેમ એટલે બહુ એટલે એમ કેટલે?
લા બતા.
જો સિક્કું પડે છે મિત્રો આપણે. આ ભાઈને લગ્ન કરવા. હે, લગ્ન કરવા?
શું છે બોલા છે? મંકી તારા આવશે લેવા.
હું સિક્કુડા તેના હાટું પાડીએ આપણે?
શીકુડા. તો
આપણે દેવાય ને સિક્કું? બોલો, તારે શું થાય?
મંકી કાકા કીધું.
એટલે તારે લગ્ન કરવાનું છે ને એને?
તમે કોઈ એનો આટા વાડું.
ફાઇનલી મિત્રો આપણા ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું. મેં તમને કીધું હતું ને કે ટ્રેક્ટર ખેડવા આવવાનું છે, આવી ગયું. જાઓ બાબાહાટી બોલાવી નાખો. તમારા ભાઈ ભાઈ ઘડીક બાબાહાટી બોલાવી હતી પેલા, હું તો મેં વિચારું નતું કંઈ. હેલા રાખે તો ખેડાઈ જાય તો તોય બે બાકી છે, ત્રણ ખેતર છે આપણે. કેટલા? ત્રણ. ગાભા કાઢી નાખે. હાલો બીજાને ગાભા કાઢી નાખીએ, પછી ત્રીજાના, છેલ્લે બગીચો. બાય, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવશે આગળ. દાંત કાઢ. ટ્રેક્ટર રાખતો હતો, ટ્રેક્ટરમાં એવા ધડકા લાગે ને એની તમે વાત જવા દો, ગાભા કાઢ નાખ્યા. હવે ઓલા ભાઈને મેં કીધું કે તમે આ કહો, મારું કેપેસિટી બહાર થઈ ગયા. એ જો જાય, જોઈ લઈને ગયા. મારા કાકા થાય. ફાઇનલી મિત્રો લાસ્ટ ખેતરમાં આપણે આવી ગયા. લાસ્ટ ખેતરમાં આવી ગયા અને હવે પછી આના પછી રોટાવેટર મારવાનું છે. લગભગ આ વ્લોગ આપણે લાંબો થઈ જાય મિત્રો લાગે છે મને, કેમ કે હજી રોટાવેટર મારીએ તો વાર લાગે ને. મળીએ નેક્સ્ટ, કન્ટિન્યુ રહેજો, મજા આવશે વ્લોગ.
મિત્રો, તમને એક કલમમાં છે ને કેરી બતાડું. મોટી કેરી, મોટી એટલે મીડિયમ દેખાય. અત્યારે આ બગીચામાં એવડી કેરી થઈ એમ. જો તમને બતાવું તમને. દેખાય મિત્રો? આવડી કેરી થઈ ગઈ મિત્રો. તો પણ મિત્રો આમાં છે ને એમાં ફૂટવાનું પણ ચાલુ છે. જો આ કોણ છે ને બગીચા ત્રણ વખત ફીટા. કેટલી વખત? ત્રણ વખત. એમાં પહેલી વાર મોર હતા ને તો પતી ગયા. પછી બીજી વાર મોર આવ્યા એ ઠીક ઠીક છે. ત્રીજી વાર મોર આવે એમાં શું થાય જોઈએ. જો આ આવે પાછા ફૂટે. જો આ મોર છે ને મિત્રો, આ મોર એ પાછા ફૂટે. જો આ બધા હવે આ ત્રણ ચાર ઓલા વખત કેરી થાય એમ, ત્રણ ચાર વાર થાય કેરી, અલગ અલગ નાના મોટી નાના મોટી બધી એમ. પોપિયા ખાવાય તો આવી જજો મિત્રો, મારા કાકાના છે, મારા નથી એટલે ખોટા માગતા નહીં. મિત્રો, હમણાં પોપિયા મેં તમને બતાડ્યા ને, એમાંથી મેં બે પોપિયા પાડી નાખ્યા. કેટલા? બે. જો એકો દોડી તીડી સારો ઉપર છે હજી. એ હવે કાસા છે થોડા. આ લોકો કોઈ પાડવાય નથી આવતા. પક્ષી યાર બગાડી નાખે. લાઈવ ડેમો બતાવો તમને પણ નથી અત્યારે કાંઈ એક ખાસ જોવાય છે, બતાવું તમને. આ છે ને બધા પંખીડા બગાડી નાખે આમાં આવે ને ખાવાથી, પાડી પાડીને ખાવાનો ટાઈમ નથી કોઈ પાસે. ખાવાય તો આવો હાલો, હમણાં મોળી નાખીએ ધડધડાટી ધાણા જીરું. ફાઇનલી મિત્રો આપણું જો રોટાવેટર કમ્પ્લીટ થઈ ગયું, જોઈ શકો છો તમે. હજી તો તો બે ખેતર આંકવાના છે મિત્રો બાકી. આપણો વારો સડી જાય હારી પેટને ગાભા કાઢી નાખશે હારી. બાપા આંકે તો સારું, ઘડીક મજા આવી જાય. કન્ટિન્યુ મળીએ આગળ.